નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસ, વાર મંગળવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચીસથી ઊંચો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા, ઘઉં ચારસો બ્યાસીથી પાંચસો ને એકતાલીસ, ઘઉં ટુકડા ચારસો ત્યાસીથી છસો ને ચાર, તુવેરની વાત કરીએ તો અગિયારસો એકથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા, ચણા નવસો વીસથી એક હજાર બાસઠ, અડદ બારસો વીસથી પંદરસો ને છવ્વીસ, મગ અગિયારસો એકથી સત્તરસો ચોસઠ, ચણા સફેદ બારસોથી અઢારસો ને પચાસ, વાલ દેશી અગિયારસોથી તેરસો ને પચાસ, સિંગદાણા તેરસો ત્રીસથી તેરસો ને ચોરાણું, મગફળી જાડી નવસો પચાસથી એક હજાર પંચાણું, મગફળી ઝીણી નવસો ચાલીસથી બારસો ને પાંચ, એરંડા અગિયારસો પચાસથી બારસો ને સિત્તાવીસ, તલી સોળસો સાઠથી બે હજાર ને દસ, સોયાબીન સાતસોથી સાતસો ને એક્યાસી, તલકાળા પાંત્રીસોથી પંચાવનસો ને બાવન, લસણ આઠસો પચાસથી બારસો ને ચાલીસ, ધાણા બારસો પચાસથી અઢારસો પાંત્રીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર ને છત્રીસ રૂપિયા, રાઈ એક હજાર દસથી બારસો ને પાંત્રીસ, મેથી નવસો વીસથી તેરસો ને પચીસ, વટાણા એક હજાર પચાસથી સત્તરસો ને એંસી, રાયડો નવસો સાઠથી એક હજાર ચુમ્માલીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો દસ રૂપિયાથી ત્રણસો ને પચાસ રૂપિયા, કલોંજી ચોત્રીસો સોળથી ચોત્રીસો ને સોળ. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.